નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજે આપણે મારી યુટ્યુબ ચેનલ જે છે Maganbhai Kamaliya, એને લાઈક કમેન્ટ કરજો અને સબસ્ક્રિપ્શન કરજો. આજે આપણે પ્રથમ એપિસોડ મારી યુટ્યુબ ચેનલનો જે ખેડૂતો માટેની માહિતી કે ખરેખર જંતુનાશક દવાઓ છે એ ખેતીવાડી ખાતામાં જંતુનાશક દવાઓને કેવી રીતે વ્યાખ્યાયિત કરેલી છે, જંતુનાશક દવાઓ એટલે શું, ક્યારે વાપરવી જોઈએ અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન અથવા તો ઉત્પાદન જો કે વધારવાની જરૂર નથી, ઉત્પાદન ઓછું હશે તો જ ખેડૂતોને આજે ભાવ મળવાના છે, કારણ કે ડિમાન્ડ કરતાં પુરવઠો વધી જાય તો ભાવ ઓછા મળે છે. એટલે ડિમાન્ડ વધારે હોય અને પુરવઠો ઓછો હોય ત્યારે ખેડૂતોને ભાવ મળતા હોય છે. પરંતુ આજે ખેડૂતો આડેધડ દવાઓ વાપરે છે, આડેધડ ગમે ત્યારે બે ત્રણ દિવસે, એક દિવસે, અઠવાડિયામાં ત્રણ વખત દવાઓ છાંટે છે. તો ક્યારે દવા છાંટવી જરૂરી છે, કઈ રીતે તમારા પાકનું સંરક્ષણ કરવું, એ બધી માહિતી તમને આ મારા યુટ્યુબમાં મળી જશે. પહેલી એવી યુટ્યુબ ચેનલ તમને મળશે કે જેમાં કોઈ પણ કંપનીની જાહેરાત કે કોઈ પણ દવાની જાહેરાત માટે આમાં તમને નહીં, પરંતુ કન્ટેન્ટ પ્રમાણે તેના ટેકનિકલ ટકા પ્રમાણે તમારે ક્યારે કઈ દવા વાપરવી જોઈએ, ટેકનિકલના ટકા જે ઉપર દવા ઉપર લખેલા હોય છે એ ખરેખર શું કામ લખેલા હોય છે. ધારો કે સાયપર પચીસ ટકા છે તો પચીસ ટકા શું કામ સરકારે એને માન્યતા આપી, ચાલીસ ટકા શું કામ નહીં? પ્રોફેનો ચાલીસ ટકા આવે વત્તા સાયપર ચાર ટકા આવે તો આટલાની જ મંજૂરી શા માટે, એનું કારણ શું? તો આ બધી માહિતી જે છે એ ખેતીવાડીમાંથી તમને મળી રહેશે. અને મારું આ જે અનુસંધાન જે છે એ મેનેજમેન્ટ પેસ્ટિસાઇડ કોર્સ જે છે એનું પુસ્તક છે જે એ પુસ્તકમાંથી વાંચી અને ખેતીવાડીને સંલગ્ન જે છે માહિતી એ તમને પૂરી પાડવામાં આવશે. તો અત્યારે ફક્ત આ મારી પ્રથમ વીડિયો જે છે એ છે. કાલે આપણે તેની શરૂઆત કરશું કે ખેતીવાડીમાં જંતુનાશક દવાઓ જે છે એને કઈ રીતે વ્યાખ્યાયિત કરવામાં આવેલી છે. તો બધા મારા ખેડૂત મિત્રોને વિનંતી છે કે મારી આ યુટ્યુબને ઝાઝામાં ઝાઝી લાઈક કરો, જુઓ અને માહિતી મેળવો. જય જવાન, જય કિસાન.